ભારત સરકાર શ્રી દ્વારા પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય જૂથ સમુદાયના કલ્યાણ માટે વડાપ્રધાન શ્રી શ્રી દ્વારા દ્વારા શરૂઆત કરવામાં આવેલ છે ભારત સરકાર પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહા અભિયાનની આદિમ જૂથ સમુદાયના કલ્યાણ માટે વડાપ્રધાન શ્રી દ્વારા મહા અભિયાનની શરૂઆત કરવામાં આવેલ છે ભારત સરકાર શ્રી દ્વારા પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહા અભિયાનની આદિમ જૂથ સમુદાય કલ્યાણ માટે વડાપ્રધાન શ્રી દ્વારા મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવેલ છે આ મહાઅભિયાનમાં પીવીટીજી વસ્તી ધરાવતા ગામોમાં કુટુંબોને અગિયાર જેટલી સુવિધાઓ પૂરી પાડવા માટે અંદાજીત રૂપિયા ચોવીસ હજાર કરોડ જેટલો અંદાજીત ખર્ચની જોગવાઈ કરવામાં આવેલ છે જેમાં પીવીટીજીના કલ્યાણ માટે અગિયાર સુવિધાઓ પૈકી દરેક કુટુંબોને પાકું ઘર રોડ કનેક્શન આરોગ્ય કેન્દ્ર છાત્રાલયો વીજ જોડાણ પાણીનું નળ કનેક્શન આંગણવાડી સેન્ટર બનાવવાનું વન ધન વિકાસ કેન્દ્ર બનાવવાનું મલ્ટીપર્પઝ સેન્ટર બનાવવાનું સોલાર સ્ટ્રીટ લાઇટ મોબાઈલ ટાવર બનાવવા સ્કિલ તામેલ કેન્દ્રો બનાવવા માટેનો સમાવેશ કરવામાં આવે છે તદઉપરાંત આધાર કાર્ડ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના આયુષ્માન કાર્ડ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના કિસાન ક્રેડિટ કાર્ડ સમૃદ્ધિ અભિયાનમાં સમાવેશ કરવામાં આવેલ છે જનજાતિ આદિવાસી ન્યાય અભિયાનની પીવીટીજીના ઉમરપાડા તાલુકામાં છત્રીસ ગામોમાં માંડવી તાલુકામાં ત્રેવીસ ગામો મહુવા તાલુકામાં પચીસ ગામો બારડોલી તાલુકામાં ચાર ગામો અને માંગરોળ તાલુકામાં એક ગામ મળી કુલ નેવ્યાસી ગામોનો સમાવેશ થાય છે અને તમામ તાલુકા મળી પીવીટીજીની કુલ બે કુટુંબો મળી કુલ નવ હજાર આઠસો ચોપન વસ્તી ધરાવે છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત આજે જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન અમે કર્યું છે એક ઇન્ફોર્મેશન આપવા માટે છે કે પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન એટલે જેને પીએમ જનમન અભિયાન જે કહેવાય છે એટલે એને એ જે છે જૂથ સમુદાય જે પ્રાઇમરીલી જે પીવીટીજી ગ્રુપ છે એમના કલ્યાણ માટે માન્ય વડાપ્રધાનશ્રી દ્વારા જે શરૂઆત કરવામાં આવેલ છે આ મહાવિયાનમાં જે જે જૂથ સમુદાયની વસ્તી ધરાવતા જેટલા ગામો છે એમાં અગિયાર જેટલી સુવિધાઓ છે એ પૂરી પાડવા માટે અંદાજીત ચોવીસ હજાર કરોડનું જોગવાઈ કરવામાં આવે છે અને આમાં જે આદિમ જૂથ સમુદાયના કલ્યાણ માટેની સુવિધાઓ છે જેમાં પાકુ રોડ રોડ પાકું ઘર રોડ કનેક્શન આરોગ્ય કેન્દ્ર છાત્રાલયો વીજ જોડાણ પાણીનું નળ કનેક્શન આંગણવાડી સેન્ટર વંદન વિકાસ કેન્દ્ર બનાવવાનું મલ્ટીપર્પઝ સેન્ટર બનાવવાનું સોલાર સ્ટ્રીટ લાઇટ મોબાઈલ મોબાઈલ ટાવર બનાવવા અને સ્કિલ તાલીમ કેન્દ્રના બનાવવા માટેનો સમાવેશ કરવામાં આવેલ છે આ ઉપરાંત જે આધાર કાર્ડ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ય યોજના પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના આયુષ્માન કાર્ડ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ કિસાન ક્રેડિટ કાર્ડ પીએમ જનધન યોજના સુકન્યા સમૃદ્ધિ યોજના પ્રધાનમંત્રી માતૃવંદના યોજના એન્ડ સિકલ સેલ મિશન આ બધા મળીને જે પૂરું એનો લાભ છે એ પૂરું પાડવા માટેનું આ અભિયાનમાં આ બધી સ્કીમો આવરી લેવાયેલ છે આના પૈકી જે સુરત જિલ્લામાં જે છે આપણે જે મહાઅભિયાન છે આદિમ જૂથ સમુદાય ધરાવતા ઉમરપાડા તાલુકાના છત્રીસ ગામો માંડવી તાલુકાના ત્રેવીસ ગામો મહુવા તાલુકાના પચીસ ગામો અને બારડોલી તાલુકામાં ચાર ગામો અને માંગરોળ તાલુકાના એક ગામ આ મળીને એટી નાઇન ગામોનો સમાવેશ થાય છે અને તમામ તાલુકા મળી એની જે કુટુંબ છે એ છે અને વસ્તી છે જેટલી વસ્તી ધરાવે છે આના આપણે જે પહેલા તબક્કામાં ડિસેમ્બર ત્રેવીસ થી જાન્યુઆરી ચોવીસ દરમિયાન દરેક ગામોમાં યોજનાના પ્રચાર પ્રસાર માટે આપણે એકસો પિસ્તાલીસ જેટલા આઈઆઈસી કેમ્પ યોજ્યા હતા એના દરમિયાન જે આપણે સેલ્ફી પોઈન્ટ વોલ પોઈન્ટ હોર્ડિંગ બેનર કાર્ડ વિતરણ બધું કરાવીને પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો એમાં લાભાર્થીના ઘરે જે નલ કનેક્શન આપવામાં આવેલ હતા માંડવી તાલુકાના દેવડગઢ અને ઉમરપાડા તાલુકાના ધાનવાડા એમાં બે ધન વંદન વિકાસ કેન્દ્ર એ પણ બનાવવા માટે દરખાસ્ત કરી છે તદુપરાંત પાંચસો છોડ જેટલા પાકા ઘર એક હજાર સિત્તેર વીજ જોડાણ આઠ હજાર આઠસો ને પંદર જેટલા આધાર કાર્ડ પાંચ હજાર સાત આયુષ્યમાન ભારત કાર્ડ પ્રધાનમંત્રી કિસાન સન્માન યુધિ નિધિ યોજનામાં ત્રેપન લાભાર્થીઓને લાભ આપ્યો છે કિસાન ક્રેડિટ કાર્ડમાં ચાર પીએમ જનધન યોજનામાં માતૃવંદના યોજનામાં કાર્ડ અને છસો ને છપ્પન માતૃ વંદના યોજનામાં પંદર એક ચોવીસ ના દરમિયાન માન્ય પીએમ સાહેબ દ્વારા આમની સાથે સંવાદ કાર્યક્રમ પણ યોજવામાં આવેલ હતો હવે આના બીજા તબક્કામાં જે આ બધા જ જેટલા વિસ્તારો છે અને જેટલી વસ્તી છે એમને આવરી લેવા માટે આપણે એટલે આજથી સુધીમાં એક આઈસી કેમ્પ કરવામાં આવેલ છે એમાં આપણે જે પણ એક્ટિવિટીઝ જો આપણે કરશું અને એ કેમ્પમાં જે અગિયાર પૈકી જે જેટલી પણ અગિયાર સુવિધા મેં મેન્શન કરી એ અગિયાર પૈકી બધાને પૂર્ણ કરવા માટે જે છે આજે આજથી આપણે કેમ્પો પણ સ્ટાર્ટ કરવાના છે અને એના મુજબ આદિન જ્યુત સહાયના જેટલા પણ જે સમુદાયના લોકો છે એમને આ બધી યોજનાનું સેચ્યુરેશન સુધી કરવાનું ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનનો પ્રયાસ રહેશે